જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, આજે મંગળવાર છે અને હિન્દુ ધર્મમાં મંગળવારનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે ઘણા બધા લોકો વ્રત ઉપવાસ કરે છે. વ્રત ઉપવાસના દિવસે તેની વ્રત કથા વાંચવા કે સાંભળવામાં આવે તો તેનું વિશેષ ફળ મળે છે. અને આ વિડીયોમાં આપણે મંગળવારની વ્રત કથા અને તેનું મહત્વ સાંભળવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, જેથી મંગળવારના વ્રતનું વિશેષ ફળ મળે. મંગળવારના વ્રતની આ કથા પ્રાચીન કાળની છે. એક નગરમાં એક બ્રાહ્મણ દંપતી રહેતું હતું. તેમની પાસે બધું જ હતું, પણ સંતાન નહોતું. આ કારણે તેઓ ખૂબ જ દુઃખી રહેતા હતા. ખૂબ વિચાર કર્યા પછી બ્રાહ્મણ હનુમાનજીની ઉપાસના કરવા જંગલમાં જતો રહ્યો અને તેની પત્નીએ ઘરે રહીને મંગળવારે વ્રત કરવાનું શરૂ કર્યું. એકવાર એવો સંયોગ બન્યો કે મંગળવારે અન્ય એક વ્રત પણ આવ્યું, જેના પરિણામે બ્રાહ્મણની પત્ની તે મંગળવારે મહાવીર હનુમાનને ભોગ ધરાવી શકી નહીં. તેણીને આ વાતનો ખૂબ જ વસવસો હતો અને અંતે તેણીએ નક્કી કર્યું કે આવતા મંગળવારે તે હનુમાનજીને ભોજન અર્પણ કરીને પછી જ પોતે ભોજન કરશે અને આ સાત દિવસ સુધી તે ભૂખી અને તરસી રહેશે. આમ સાત દિવસ વીત્યા અને બીજો મંગળવાર આવ્યો. આ દિવસે તે બ્રાહ્મણ પત્ની બેભાન થઈ ગઈ. તેણીની બેભાન અવસ્થામાં હનુમાનજીએ તેણીને દર્શન આપ્યા અને કહ્યું, હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું. હું તને મંગળરૂપી એક બાળક આપી રહ્યો છું. તું તેને તારા દીકરા જેવો ગણજે. તે તમારા બંનેની બધી મુશ્કેલીઓ દૂર કરશે. આટલું કહીને હનુમાનજી અંતર્ધ્યાન થઈ ગયા. સુંદર બાળક મેળવીને બ્રાહ્મણ સ્ત્રી ખૂબ ખુશ થઈ. થોડા દિવસો પછી બ્રાહ્મણ જંગલમાંથી પાછો ફર્યો. પોતાના ઘરમાં મંગળ નામના છોકરાને રમતો જોઈ તેણે પોતાની પત્નીને તેનો પરિચય પૂછ્યો. પત્નીએ કહ્યું કે આ હનુમાનજીના વ્રતનું ફળ છે. પણ બ્રાહ્મણને પત્નીની આ વાત માનવામાં ન આવી. તેણે એવું ધાર્યું કે તેની પત્ની પોતાનું પાપ છુપાવવા માટે આ બનાવટી કથા કહી રહી છે.
તે દિવસથી તે પોતાની પત્ની પર શંકા કરવા લાગ્યો અને આ કારણે તે ખૂબ જ દુઃખી રહેવા લાગ્યો. સમય પસાર થતો ગયો. એવામાં એક દિવસ જ્યારે તે બ્રાહ્મણ પાણી ભરવા માટે કૂવા પર જઈ રહ્યો હતો, ત્યારે બ્રાહ્મણીએ તેને કહ્યું કે મંગળને પણ સાથે લઈ જાઓ. બ્રાહ્મણ તેને પોતાની સાથે લઈ ગયો અને પાણી ભર્યા પછી તક મળતા તેણે મંગળને કૂવામાં ફેંકી દીધો. જ્યારે તે બ્રાહ્મણ ઘરે પાછો ફર્યો ત્યારે તેની પત્નીએ મંગળ વિશે પૂછ્યું. બ્રાહ્મણ કોઈ જવાબ આપે તે પહેલાં જ મંગળ હસતો રમતો ઘરમાં પ્રવેશ્યો. આમ મંગળને સુરક્ષિત રીતે ઘરે આવેલો જોઈને બ્રાહ્મણને તેની પત્ની જે કહી રહી હતી તેમાં કંઈક સત્ય દેખાવા લાગ્યું. પછી તે જ રાત્રે હનુમાનજીએ બ્રાહ્મણને દર્શન આપ્યા અને કહ્યું, તું તારી પત્ની પર ખોટી શંકા કરી રહ્યો છે. તે પવિત્ર અને સદાચારી સ્ત્રી છે. આ મંગળ એ બીજું કોઈ નહીં પણ મારું આપેલું વરદાન છે. તેને તું તારો પુત્ર માન. આ સત્ય જાણીને બ્રાહ્મણ ખૂબ ખુશ થયો. ત્યારથી તેણે પણ મંગળવારે હનુમાનજીનું વ્રત રાખવાનું શરૂ કર્યું. ધીમે ધીમે તેના બધા દુઃખ અને અભાવનો અંત આવ્યો. મિત્રો, અહીં મંગળવારની વ્રત કથા સમાપ્ત થાય છે. તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે તો આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો.